હાલો ગાઈસ, તો જય માં સોનાલ, કેમ છો બધા મજામાં? જો કે આપણે મજામાં. આજે આપણો વ્લોગ છે ચાલુ મોટરસાઇકલ ચાલુ ને આપણે જવાનું ગામમાં. તો હાલો આગળ આગળ બિનારે આગળ મિત્રો, તો આપણે મોટરસાઇકલ રાખીએ એટલે એનું કેમેરો નહીં કરે કોઈ હે નહીં, આપણે એકલા છે. તો હાલો હવે આગળ આગળ સીધા દુકાન જઈને મળીએ.
આવે તો ફોન કરેલો બાજુ.
હાલો ગાઈસ, તો હવે આપણે જો કે ઘરે આવે કે તારા કેમેરો આપણે નહોતો કે આપણે અહીં કંઈક મોટરસાઇકલ રાખતા હતા ને ચાલુ મોટરસાઇકલ આપણે અહીં નહોતો ને. હાલો હવે અટાણે જવાનું રખડો. તો હાલો, તો આપણે રખડવા જવાનું આપણી ભાઈબંધની દુકાનની. જો કે આપણે નીકળે ગયા ઇન્ડિયન જવા હતું, જો કે ઇન્ડિયન બાજુ લાગે તો રખડવા એમનું. તો કે આપણે કેટલી વાર એની દુકાનની ગાય ખરી, વિડીયો તમે જોયો કે ન જોયો? ન જોયો જોતા આવજો. તો હાલો આપણે એને જઈએ આગળ આગળ બિના રીજો એટલે બન્યા રીજો. તો હાલો આગળ મળીએ. તો જવો ભાઈ, તો હવે આપણે હે ને અહીં પૂગે આવ્યા અડધેક, તો કે અડધેક રોડી પૂગે આવ્યા. ને જો આપણી જ્યાં જવાના ને રખડવા અહીંયા ભાઈબંધનું ઘર હે, જારવા તડકો આગળ આવે ને આગળથી બતાવવા. જો અહીંયા ગાડીનું કામ ક્યાં ગોડાઉન ગાડીનું અને આ એનું ઘર હે. જો તમે અહીં ટાવર બાવર ને બધું રૂપિયા વાર થઈ ગયો એ પણ. ચાલો આગળ જઈએ. તો જોવો ભાઈ, એ તમે જોઈ શકતા અહીંયા એનું ઘર કે મોટું ઘર છે, બે ખેતરોમાં એક એક ટાવર છે. તો જોવા એરટેલનો ટાવર છે ને સામે દેખાતા એની જીઓનો ટાવર, બે એના જ ખેતર છે. ને હાલે જઈએ આપણી ભાઈબંધની દુકાનની જોવા, એની રસ્તામાં જઈએ હવે આપણી હમણાં થોડીક વારમાં પૂગે જાય હું. ગાઈસ, તો આપણે દુકાને નીકળી ગયા પાછા ઘરે. જોવો તમે. તો ગાઈસ, તો ફોન થઈ ગયો બંધ. જો આપણી પાછળ દુકાન દેખાય ને દુકાન હે ને, જો આ ખેતર હે ભાઈનું. હાલો હમણાં દેખાય ને આપણા સલૂન એટલે કે વાળ કાપવાનું છે. તો જવા અહીંયા ખેતર છે, તમે જોઈ જ શકતા હશો. આપણે જ્યાં દુકાને ગયા હતા ને એ ભાઈનું જ છે. જો આ રહ્યું અમને અને તડકો આવે જારો આખો આવતા રહીએ. જો આ રહ્યું અમને જો ખેતર છે, તમે જોઈ જ શકતા હશો કેવો મસ્ત નજારો છે. ને જો આ ટાવર છે, જો આ રહ્યો. ને અહીંયા નારિયેળી નીવા છે, તારો નારિયેળ હોય તો દેખાડ્યો. તો જો અહીંયા સુકાઈ ગયેલ નારિયેળ છે, જો આ રહ્યા. ચાલો આગળ આગળ કન્ટિન્યુ, ચાલો આગળ આગળ કન્ટિન્યુ. મિત્રો આગળમાં એવું કે આપણે હાઈવે રોડ પર જો આમને એમ જઈએ હવે આપણે આગળ. આજ હાથમાં જરીક એક કાલુ કરતા સારું હે, કાલે તો જો કાંઈ બીગડે ગયો તો હા. તો એવું હે ને, હાલો આગળ આગળ એને જઈએ. તો જો અહીંયા ગામ આવે ગયા ને ઓલી કરો જો કુટિયા સરે જો બહારમાં તો દેખાતા જ હે ને તમને, જો કે આ દેખાતા જ હોય ને. ચાલો અહીંયા જઈએ આગળ આગળ બિનારી જો આગળ મળીએ તો કન્ટિન્યુ. તો ગાઈસ, તો બાઇક જાય, તમે જોયા શકતા હશો કેવી સ્પીડમાં હાકે ભાઈ. જો કાંઈ એટલી હાંકવી ન જાય, પશુ પક્ષી હોય ને જે અહીં કૂતરા કે એમાં કંઈ તો બાઇકમાં આવે ને તો એ મરા જાય બિચારા, તો એવું એટલી ન હાંકવી જોઈએ. ચાલો આગળ આગળ કન્ટિન્યુ. તો મિત્રો, તો આપણે આ રોડી પૂગે, આપણે આને જ જવા અટાણે જો સમસાણી નવું મસ્તીનું છે ને, કારણ કે અહીં મંદિર ને રૂમ ને બનાવે ને તો આપણે હમણાં ગાને જ ના જો કે અહીં ગાય જ નથી જાય, ચાલી ન જાય. તો ના તો કોક ને સામેથી આવે છે ટ્રક, જોવો તમે જોઈએ જ શકતા હશો ને આમ.
જો ટ્રક તો વયું ગયું, જો અમને એમ જાય. જો કે આપણું હતું નહીં, આપણું હતું તો સામેથી આવે સિગ્માની બસ. જો અમે એમ તો હાલો આપણે પૂજા સમસાણે જો આવ્યું હવે સમસાણે. હાલો અંદર જાય. જો કે ઝૂમ બહુ મસ્ત થગો, જો કેટલું ઝૂમ કરવું ને જો હાલો અંદર કામ હાલે તો આપણે એને જઈએ. તો જો અમને કામ હાલે. તો જો અહીંયા રૂમ છે, તમે જોઈ જ શકતા હશો. જો કે હાલે આપણે જે વાર કામ હાલે નીકોરા જઈએ, અત્યારે રખડી જ લેવું. જો અમને હાલે હે કામ, તમે જોઈ જ શકતા હશો ને. અહીંયા હે ખાડો. તો હાલો તો હવે આપણે સમસાણે જઈએ ઘરે, કેમ કે આપણે કામ કરતા જવાનું હતું, જવેલું હતું ને. હાલો હવે જઈએ ઘરે ને હવે રસ્તામાં તો બે કોરા જવું જરૂરી છે. પાકોર હવે રિક્ષો તો આપણે જો કે સેટો નાકોરથી રિક્ષો આવે જે બહુ સેટો હોય તો આપણે નીકળી ગયા રોડ ઉપર. જો જાય છે રિક્ષો, તમે જોઈ જ શકતા હશો. ચાલો અમને એમ જઈએ આગળ આગળ. તો હાલો આપણે આગળ રોડ ઉપર જોઈ શકો તમે રોડનો નજારો. ને હાલો આમને આમ જઈએ કવાલે રોડે જઈએ ને તો જરીકે કામ ક્યાંય દૂર બહુ જ ન થઈ જાય, લાંબો પલ્લો થઈ જાય ને એટલી. તો હવે ગામ આપણે આ રોડ ઉપર જવા અહીંને જઈએ. મિત્રો એક વાત કા મળી તમને, મળી કા હું તો હું તમને એક વાત કા મને હે ને લાંબે પલ્લે જતા હે ને આરસ થાય, બીજું કંઈ નહીં. અટાણે પગ હે ને દુખે ને, બીજું કંઈ નહીં. એકદા ઠેકડા ઠેકડા મારે મારે હે ને પગો દુખતા હોય ને એટલે અહીં જવાનું જ આરસ થાય. કે આ વિડીયો ઉતારવાનો જો કોઈ દી આરસ થયું હોય ને થાય નહીં, બને ત્યાં સુધી આરસ થવાનું ને વિડીયો ઉતારીએ ને તાર તો એવું હે ને. હાલો જઈએ હવે આગળ. જો કે આપણે હે ને આરસ લેવી ને તો આમાં કંઈ આપણું ભેગું થવાનું હે નહીં, એટલે આરસ તો ગમે બને ને ત્યાં સુધી એને લેવાય જ નહીં. તો એવું હે ને ચાલો એને જઈએ. ને એક વાત કહું તમને, જો તમે જિંદગીમાં આરસ લેવી હોય ને તો તમે કાંઈ પણ કામ કરવા જાય ને સફળ જ નહીં થાવ. એવા હાટું કાં જો કે આપણી તો કોઈ દી આરસ લેતા ને ને હજી બનીએ ને ત્યાં સુધી આવીએ પણ નહીં. તો એવું હે ને હાલો આગળ આગળ બિનારી આગળ મળીએ. તો મિત્રો તો અટાણે તડકો બહુ લાગે ને, જો તમને વિડીયો ઝાખો દેખાતો હોય મારું કે એક્ઝેક્ટ તડકાને સાંભળજો તો હું તો એવું હે ને હવે આપણે ભૂગે હવે ગામમાં જો જઈએ હવે ઘરે. તો હાલો આગળ આગળ હવે કન્ટિન્યુ જો તો ખરા કીધું નહીં, એકદમ ઘાટું મસ્તી પડે. ધારાસભ્યનો બોર્ડ જોવાય મારેલો છે. તો હાલો મિત્રો હવે ઘરે પૂગ્યા. આજનો વિડીયો કરાવી પૂરો, આવતીકાલે નવા વિડીયો સાથે મળીએ. આપણે ઘરે આગળ જો ખરા આપણે ફૂલડા કેવા મસ્ત કેસરી પીરું જો ખરી ગોટા જો અહીંયા અમને આ તો બહુ મોટા ગોટા થઈ ગયા. જો અમને તમે આંબાની આવેલું હા. હાલો આપણે જઈએ, આપણે ઉપરથી જરીક ચક્કર મારીએ ને ના દેખાડીએ તમને. તો હાલો ગાઈસ, તો હવે આપણે જઈએ ઉપર. તો આ પોગી ગયા ઉપર. તો હાલો તમને અહીંથી નજારો દેખાડીએ. જો કેવો મસ્તીનો ગામડાનો નજારો તમે જોઈ શકતા હશો, કેવો મસ્ત હે.
આપણા ગામડાનો નજારો જો કે આવો જ હોય. જોવો તો ખરી તમે, સુરજ દાદા સાંભળે આવે ને એટલે નહીં દેખાતું. બે બે ડીશું હો બાયડાની. જો કે આપણું ઘર હોય ને બે બે ડીશું નું એવું કંઈ ડી બની, બે બે ટીવી હોય તો ડીશું એવું જ જોઈએ ને. તો એવું છે ને, હાલો આપણી ઓલી કોરા જાય ગાઈસ, તો માંથી ઉપર છે, હું હેઠેથી ઉપર છે ને તો હા સડે. જોવો તો ખરી કેવું મસ્ત હે. બાકી લીમડાની કેવું પડે, બાકી કેવો મસ્તીનો કર્યો જોવા તો લીલો સમ. તો જમા અમને કુટિયા સરે, જો કે દેખાતા હોય કે ન દેખાતા હોય તમને, જો દેખાતા જઈએ. જો મને અહીંથી ધોરા કલરનો દેખાણો હતો. તો હાલો આગળ આગળ બિનારીએ, આપણે આગળ મળીએ આપણે. બસ તો આપણે આપણા તિરંગા પાસે આવતા ભૂલા હતા, જો પાછા આવ્યા અહીંયા. હાલો આવીને આવો. જો બાકી તિરંગો જો કેવો અશોક ચક્ર જવો, બાકી કેવો મસ્ત હે. તો હાલો આગળ આગળ બિનારી, આગળ મળીએ મિત્રો. તો આજનો વિડીયો અહીં કરીએ પૂરો. આવતીકાલે નવા વિડીયો સાથે મળીએ.